તો ચાલો મિત્રો, આજે છે ને તમને બતાવી દેવાનું છે ડ્રેસનું કલેક્શન. ડ્રેસ છે, કોડ સેટ છે, રેડી ટુ વિયર સાડી છે, કઈ કઈ વસ્તુ સેલિંગમાં અમે રાખીએ છીએ ને આજે તમને બતાવી દેવાનું છે. Peran Bridal Studio, Gurukul Road, Gurukul, Memnagar. બધી વસ્તુ જો એક પછી એક તમને બતાવી દેવાની છે. શરૂઆત આપણે કોડ સેટથી કરશું. તો કોડ સેટમાં અલગ અલગ 10થી 12 ડિઝાઇન છે. એમાં કોઈ પણ એક ઘણી બધી એવી છે કે એક ડિઝાઇનમાં ત્રણ ત્રણ ચાર ચાર કલર હોય. જેમ કે આ છે તાના ત્રણ કલર છે. એ ઉપરાંત પછી આ છે તાના બીજા બે કલર છે. એક કલર સેલ થઈ ગયો છે આ સાઈઝમાં, બીજી વસ્તુ પડી હોય. આ પણ છે. બધી એક પછી એક ડિઝાઇન નીકાળ દઉં તમને, પછી એક પછી એક ખોલીને બતાવી દઉં તમને કઈ ટાઈપના કોડ સેટ છે ને એ. જો પેલો આપણે આ ખોલીએ તો કઈ ટાઈપની ડિઝાઇન છે બતાવો. એટલે આ કઈ માટે છે કે તમે તમારા ગ્રુપમાં કોઈને રીલ્સ શેર કરો ને કઈ કઈ વસ્તુ આપણે ત્યાં મળે ને તમને જોવા મળી જાય. આ ટાઈપના કોડ સેટ છે, એમ્બ્રોડરીમાં છે. એનો ને એનો બીજો કલર બતાવવો હોય તમને. કોડસેટ બધા એવી છે, એમાં કોઈ ખામી છે નહીં, જોરદાર છે. અને ફેબ્રિક જો ને તો એકદમ જબરજસ્ત સિલ્ક કોટન ઉપર છે. આખું સિલ્ક નહીં, કોટન નહીં, એવું છે. મસ્ત પહેરાય એવું છે. નાના મોટા પ્રસંગ હોય ને તો એ હાલે એવું છે. એ ટાઈપથી આખું ફેબ્રિક છે. એનો આ ત્રીજો કલર છે. અને આ બધી વસ્તુ છે ને બેનો, તમે તમારા ગ્રુપમાં શેર કરજો. કંઈક નવું પહેરવું હોય ને તો અમારે સ્ટોર ઉપર આવી જવાનું. ખાલી વિઝિટ કરશો ને તો લેવાનું મન થાય ને એવી વસ્તુ છે બધી. અને અત્યારે ફેશનનો જમાનો છે, જેટલું ફેશનમાં રહેશો એટલા તમે ફાયદામાં રહો, બાકી કોઈ તમને બોલાવે નહીં. આ ડિઝાઇન જુઓ, આખી એકદમ યુનિક છે. એમ્બ્રોડરી વર્ક છે, અહીંયા બે બાજુ વર્ક આવશે. એની જે નીચેનો પેન્ટ આવે ને, પેન્ટ જબરજસ્ત છે. અહીંયા ઇલાસ્ટિક આવે અને નીચે જે મોળી આવે ને ત્યાં સેમ સ્લીવ ઉપર એવું જ ડિઝાઇન કરેલી છે. એટલે એક આ છે. એક હવે એકદમ યુનિક બતાવો. આ આર્ટિકલ ધૂમ મચાવે અત્યારે. આ રીતના છે, પ્રોપર મલ કોટનમાં છે, આ પ્યોર મલ કોટનમાં. અને જે આ વસ્તુ છે ને એ આ પ્યોર મિરરમાં છે. આ જે ઓરિજિનલ મિરરમાં છે. વર્ક ને બધું જો નજીકથી જબરજસ્ત લાગવાનું છે. આ જો આ રીતના છે આખી સાઈઝ આની. અને આમાં બે કલર છે, એક આ કલર છે અને એક એનો બીજો કલર આવેલો હતો જે સેલ ન થઈ ગયો હોય તો તમને બતાવી દઉં. અત્યારે તો લગભગ એનો નીકળી ગયેલો છે. એક પર્પલ કલર હતો, એ સેલ થઈ ગયો છે. એટલે જેટલા વહેલા તે પહેલાંના ધોરણે આવી જવાનું. અમે અમારી બધી વસ્તુ આર્ટિકલ્સને ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને યુટ્યુબમાં મૂકી દેતા હોય. જેવી વસ્તુ આવે એટલે ડાયરેક્ટ સેલ થઈ જતી હોય. એક આ છે, અત્યારે આ બી જબરજસ્ત ચાલે છે. આ કેવું આખું હેન્ડવર્ક વાળું છે. તમે નજીકથી જોવો ને તો આ બધી વસ્તુ હેન્ડવર્ક કરેલું છે. એકદમ યુનિક કોન્સેપ્ટ છે આ વસ્તુમાં. અને આનું કપડું બી જબરજસ્ત ખાદી જેવું છે. રેગ્યુલરમાં પહેરાય કે પ્રસંગ હોય તો પહેરાય, નાનું મોટું કંઈ એવું હોય તો, અને કંઈક અલગ દેખાવું હોય ને તો એક જ વાર વિઝિટ કરવાની, તમને મળી જાય. એક આ ડિઝાઇન છે. આ ડિઝાઇનમાં ત્રણ કલર છે, બ્લુ છે, વાઇન છે અને ગ્રીન છે. આ ડિઝાઇન સારી ચાલી છે, જોઈજો.
આનો ભાવ કહીએ ને તો માત્ર 999 રૂપિયામાં આખી પેર મળી જવાની છે. ત્રણ કલર આવે આમાં, એમાં પેર મળી જાય, ઉપરનો નીચેનો, ખાલી 999 રૂપિયામાં. આટલું સસ્તું મળે નહીં, આપણે આપી દઈએ છીએ આપણી બહેનો માટે. અને આમાં બી નીચે સેમ ડિઝાઇન આવી જવાની છે. આ ઉપરાંત કોડસેટ આ તમને બતાવ્યા છે. કોડસેટ સિવાય આપણે છે ને નાના મોટા ચાલે ની ટાઈપના ડ્રેસ છે. જો એક આ કોડસેટ, આ કોડસેટ છે ને એ માત્ર 500 રૂપિયામાં વેચાણમાં, પેર, આખી પેર 500માં. એમાં ને એમાં એક બીજો કલર પણ છે. એ કલર ઘણો સેલ થઈ ગયો, એક બે પીસ પડ્યા હશે, બાકી તમને ખાલી બતાવવા માટે. આ ટાઈપનું ચાલુ રહેતું હોય આપણે ત્યાં. જુઓ, એનું કપડું એટલું મસ્ત છે, આમ તમે હાથમાં લો ને તો એકદમ પહેરવાની મજા આવે ને એવું. વરસાદ હોય, ઉનાળો હોય, શિયાળો હોય, મજા જ આવ્યા રાખે પહેરવાનો. આમાં કોઈ તમને ખંજોળ કે એવું કાંઈ આવે નહીં, એટલું સ્મૂથ કપડું આવે. આ તમને કોડ સેટની બધી ડિઝાઇનો બતાવી છે. હવે તમને બીજું નેક્સ્ટ બતાવશું ને એ બધું આપણે બીજા વિડીયોમાં કહેશું, જેમાં ડ્રેસ લેશું. અને બધી ક્વોલિટી માટે કોઈ દિવસ તમારે કહેવું નહીં પડે એવી જબરજસ્ત ક્વોલિટી આપણે રાખીએ છીએ. આપણે આખા એડ્રેસની વાત કરીએ તો ગુરુકુલ રોડ, ગુરુકુલ મેટ્રો સ્ટેશનની સામે Peran bridal studio. Mobile નંબરને એડ્રેસ નીચે કેપ્શનમાં આપી દઉં છું, છતાં પણ મોબાઈલ નંબર એકવાર કહી દઉં છું, 8980917170. આ મારો વોટ્સઅપ નંબર છે, એમાં તમે કોલ કરો, વોટ્સઅપ કરો. આમાંથી કોઈ પણ આર્ટિકલ ગમે તો એનો ફોટો પાડીને તમે મોકલી દો અને આ ઉપરાંત તમારે ઘરે બેઠા ફ્રી ડિલિવરી મળી જશે. એડવાન્સ પેમેન્ટ જોઈએ તો એડવાન્સ પેમેન્ટ પણ છે અને સીઓડી પણ અવેલેબલ રહેવાનું છે આપણે ત્યાં. એટલે ફટાફટ આમાંથી તમને કોઈ પણ ગમતું હોય તો મળી જશે. અને ઇન્સ્ટાગ્રામ આઈડીની જો વાત કરીએ તો ઇન્સ્ટાગ્રામ આઈડીમાં અમારું નામ છે Peran બ્રાઇડલ સ્ટુડિયો અને બ્લુ ટિક છે, એટલે તમારે ગોતવામાં ઇઝી રહેશે. આ રીલ્સ તમારા બધા ગ્રુપમાં શેર કરી દો. અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરી દેજો, લાઇક કરજો. અને બીજી એક વાત એવી છે કે અમે નાના મોટા ગિફ્ટ અમારા સ્ટોર પર ચાલુ રાખતા હોય, તો જ્યારે ત્યારે તમે અહીંયા ખરીદી કરવા આવો એટલે અમે તમને કંઈક, તમે અમારા લકી કસ્ટમર બનશો એટલે અમે તમને આપીશું. Thank you.